દુનિયામાં સૌથી મોટું દુઃખ પરિવારને ગુમાવવાનો હોય છે, ત્યારે વડોદરાના પેન્શનપુરા સ્થિત સમાજ કલ્યાણ વિભાગના સમાજ સેવા સંકુલમાં રહેતા યુવકે ધોરણ 10ની પરીક્ષા પહેલા જ માતા પિતા અને ત્યારબાદ દાદા દાદીને ગુમાવ્યા હતા. તે હાલ ધોરણ 12ની આર્ટ્સની પરીક્ષા આપી રહ્યો છે. જીવનમાં સંઘર્ષ ઘણું મહત્વનું પાસું છે. લોકો આજે પેટ ભરવા માટે જાતભાતની મજૂરી કરતા હોય છે. દુનિયામાં સૌથી મોટું દુઃખ પરિવારને ગુમાવવાનો હોય છે, ત્યારે અહીં વાત કરવી છે એવા એક યુવકની કે જેનું જીવન અત્યાર સુધી સંઘર્ષથી ભરેલું રહ્યું છે. આ યુવક અત્યારે વડોદરાના પેન્શનપુરા સ્થિત સમાજ કલ્યાણ વિભાગના સમાજ સેવા સંકુલમાં રહે છે. યુવકના પિતા મૃત્યુ પામ્યા બાદ તેણે ધોરણ 10ની પરીક્ષા આપી અને બાદમાં માતા અને દાદા દાદી પણ તેણે ગુમાવ્યા હતા. કરમની કઠણાઈ એવી કે આ યુવક પ્રજ્ઞાચક્ષુ છે. આખો પરિવાર ગુમાવ્યો છતાંય આ યુવકે હિંમત ના હારી અને જીવનમાં આગળ વધવા માટે તે લડતો રહ્યો. તેણે ધોરણ 10ની પરીક્ષા આપ્યા બાદ 7 વર્ષ છૂટક મજૂરી કામ કર્યું અને અંતે તે હાલ ધોરણ 12 આર્ટ્સની બોર્ડની પરીક્ષા આપી રહ્યો છે.
તૈયારી એકદમ સારી છે, પણ અત્યારે હું બોર્ડના ફોકસ પર જ છું. એકચ્યુઅલી અત્યારે મારે ખાલી શું લખવું, શું ના લખવું એ જ મારે ચિંતા છે, બીજું કશું નહીં.
એમાં ત્રણ પ્રજ્ઞાચક્ષુ બાળકો છે, તો એમના માટે રાઇટરની વ્યવસ્થા કરવામાં આવી છે અને વિશેષ રૂમ એમને ફાળવવામાં આવ્યા છે અને તેઓ ખૂબ જીવનમાં આગળ વધે એવી શુભકામના.